રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે Limbdi ખાતે આવેલ મોટા મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત ચાલી રહેલી રામકથામાં ઉપસ્થિત રહીને ખેડૂતો સાથે પ્રાકૃતિક કૃષિ અંગે સંવાદ કર્યો હતો. રાજ્યપાલે સંબોધન કરતા જણાવ્યું હતું કે રાજ્યના નવ લાખ ખેડૂતો પ્રાકૃતિક કૃષિ સાથે જોડાયા છે. આગળ તેમણે જણાવ્યું હતું કે દેશના ખેડૂતોની આવક બમણી કરવા, ધરતીને રસાયણોના ઝેરથી મુક્ત કરવા અને પર્યાવરણ સંરક્ષણ માટે પ્રાકૃતિક ખેતી ઉત્તમ માર્ગ છે.
સમગ્ર ધાર્મિક અને જેટલા પણ શ્રોતાજનો હતા એમને અપીલ કરી હતી કે ભાઈ, બધા જ લોકો પ્રાકૃતિક ખેતી ઉપર વળે. ગૌ આધારિત ખેતીનું એમને ખૂબ જ મહત્ત્વ સમજાવ્યું હતું અને ભારતની અંદર અત્યારે ખરેખર અત્યારે જોવા જઈએ તો ખરેખર પ્રાકૃતિક અને ગૌ આધારિત ખેતીનું ખૂબ જ મહત્ત્વ છે, એના ઘણા બધા સારા ફાયદાઓ પણ છે. એટલે આપણા રાજ્યપાલશ્રીએ ખૂબ જ બધાને સરસ રીતે સમજાવ્યું અને લોકોમાં ઉતર્યું અને અમને પણ એક એવું ગૌરવ થાય છે કથાના માધ્યમ દ્વારા કે રાજ્યપાલજીના પ્રયાસ અને પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના અથાગ પ્રયાસથી અત્યારે ભારત વિશ્વગુરુ તરફ વળી રહ્યો છે. ત્યારે સાથે સાથે આપણે મૂળ સનાતન જે હિન્દુ સંસ્કૃતિમાં જે કંઈ બધી પરંપરા હતી, આપણે ગૌ આધારિત ખેતી, પ્રાકૃતિક ખેતી, એના પર ફોકસ બહુ પાડે છે અને લોકો આ તરફ વળે છે, એ બહુ ગૌરવની વાત કહેવાય.